ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળ દ્વારા ગણપતિ પંડાલમાં ભગવાન ગણેશ માટે સુંદર અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળ વડસર વિસ્તારમાં આવેલ છેલ્લા પાંચ વર્ષ પછી ગણેશ સ્થાપન કરવામાં આવે છે છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ તમામ સોસાયટીના રહીશો એકત્રિત થઈને ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી ડ્રીમ આત્મન યુવક મંડળ દ્વારા દસ દિવસ ગણેશ સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો પણ યોજતા આવે છે જ્યારે આજે ભગવાન ગણેશ માટે સુંદર અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું અને અન્નકૂટમાં વિવિધ વાનગીઓ રાખવામાં આવી હતી સોસાયટી અને મંડળ દ્વારા દર વર્ષે વિવિધતામાં ગણેશજીનું ડેકોરેશન કરવામાં આવે છે આ વર્ષે પણ ભગવાન ગણેશનું કમળ પર બિરાજમાન વિષ્ણુ સ્વરૂપનું સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અમારું ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળ છે જે વડસર રોડ ઉપર આવેલું છે અમે લોકો છેલ્લા પાંચ વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે નવી નવી થીમ લાવીને ગણેશજીનું આયોજન કરીએ છીએ આપણે દર આજે અનકુટનું આયોજન કરેલું છે તો એમાં વિવિધ જાતની વાનગીઓ અંદર પીરસવામાં આવી છે ગણેશજીને અને દરરોજ સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે સવારે આઠ વાગે સાંજે આઠ વાગે અને લોકો ભક્તિભાવથી આનંદ લે છે આપણી દસ દિવસની સ્થાપના હોય છે દર વર્ષે આપણે દસ દિવસ ગણપતિને અહીંયા આગળ વાજતે ગાજતે લાવીએ છીએ મારું નામ વિશાલ મોદી